ઝાલોદ નગરપાલિકા કચેરી ખાતે હવે વેરો નહીં ભરનાર સામે જપ્તીના પગલાં લેવાશે. આ તારીખ 19/4/2025 શનિવારના રોજ સાંજે 6 વાગ્યાને 30 મિનિટે પાલિકા દ્વારા જે જાહેરાત કરવામાં આવી તે મુજબ પાલિકાનો 1.43 કરોડનો વેરો વસૂલવાનો બાકી છે, તેમના સામે પાલિકામાં વેરો નહીં ભરનાર લોકોની જરૂરી સેવા પણ બંધ કરાશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ઝાલોદ પાલિકા વહીવટદાર 2 વર્ષ બાદ ચૂંટાયેલી પાંખ પાસેથી આવતા જ બાકી દોરો સામે કાર્યવાહીનું એલાન કરી દીધું. હાલમાં 1.43 કરોડના વેરા બાકી છે, જેના સામે પાલિકા કડક કાર્યવાહીનું એલાન કર્યું છે, જેમાં બાકીદાર વેરાઓ નહીં ભરનાર મિલકત જપ્તીથી માંડીને આવશ્યક સેવાઓ બંધ કરવાની પણ કાર્યવાહી કરાશે. ઝાલોદ પાલિકામાં મુદત પૂરી થયા બાદ ચૂંટણી નહીં યોજાતા વહીવટદારનું શાસન લીધું હતું અને પાલિકામાં 2 વર્ષ સુધી અધિકારીઓ દ્વારા સુચારુ વહીવટ કરવામાં આવ્યો હતો, પરંતુ વેરા વસૂલાતની કામગીરી ધીમી ગતિએ ચાલી હતી. પાલિકામાં હાલ 1.43 કરોડ જેટલો વેરો બાકી છે અને હવે નવું બોર્ડ અને નવા સ્વતંત્ર ચીફ ઓફિસર ટીબી ભાભોર પણ મળ્યા છે. તેમણે પાલિકાની સુવિધાઓ લેતા હોવા છતાં પણ વેરો ન ભરવાના તેમજ 50,000થી વધુ વેરા બાકી હોય તેઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ તૈયારી કરી લીધી છે. વેરો ભરવા માટે બાકીદારોને અંતિમ અલ્ટિમેટ પણ આપી દેવામાં આવી છે, જેમાં બાકીદારોની મિલકત જપ્તી, પ્રોપર્ટીમાં બીજો પાડવો, બોજો પાડવો, આવશ્યક સેવા તાત્કાલિક અસરથી બંધ કરવી સહિતના સખત પગલાં લેવાની કાર્યવાહી ટૂંક સમયમાં આવનાર સમયમાં લેવામાં આવશે તેવું જાણવા મળ્યું છે.